એ કુવાને કોઠે સાધુડા પધાર્યા, બેન મને પાણી લા પાવો, ગુરુ વિના કેમ રહીએ? હા ડંબા, હા આવ.
હ પેલાજી, મારા જોરદાર તમે જબરું ભજન કહો.
જય ભગવાન. અરે અમારું ભજન એટલે ગામે ગામ વખણાય ખબર?
એવું એમ?
તા આ રાજગડો સાફ કરું, હું શું કરું કે?
આ શું કરો તે? ચમ તે ચમ
હા અરે યાર, હવે રાજગડો વેચીને તો પૈસા પૈસા લાવવા પડે ને.
આ રાજગડો કહેવાય એમ?
હા રાજગડો એ એક નંબરનો યાર, જો હા ને.
એવું મારા હારો.
તા
હમ
એમાંય પૈસા પૈસા ખૂટી ગયા.
ચમ શું થયું?
તા અરે બહુ બહુ ખર્ચો આવી ગયો યાર.
તો અમાર વરિષોનો ખર્ચો આવી ગયો હ.
અરે ખર્ચો બહુ આવી ગયો હ ને.
હમ
હવે આ લગ્નની સિઝન આવી તે હા હારું કહું, ચોલ્લાના પૈસા નહીં રહ્યા.
હમ
અને શું કરું, પેલા લોન વાળા બધા ટોપો કરે કે પૈસા આલો પૈસા આલો. શું બાપા, ચોહી પૈસા લાવવાના યાર.
અરે તે પણ આ રાજગરો તો વેચી મારવાનું, બીજું શું કરવાનું?
અરે પણ આ રાજગડાથી પૂરું થાય એવું લાગતું નહીં.
લગનમાં જતા ચોલ્લો નહીં કરવાનો.
હા એવું હતો છે, ખાય એમને એમ ખાઈને આવતો છે કોઈના ઘેર યાર.
હા
આ આપણે એમ નહીં, એવા આપણે ચોલ્લો કરી ગયા હોય તો આપણે કરવું પડે કે નહીં?
ના, પણ આપણે ના કહેવાનું એમને ચોલ્લાનું કે જો હું ચોલ્લો નહીં કરું ને મારે તો ચોલ્લો ના કરતા, કે પ્રથા બંધ કરી દીધી ચોલ્લાની.
ના ના એવું. અરે ભાઈ આપણે ખાઈને ખોટું નહીં બોલવાનું કોઈનું, ખબર?
એવું ના હોય. આ આ તમે સાચું ને સાચું બોલો હો ને બધું, એટલે જ આ દુખી છો હો, એટલે જ મરી જો હો.
હા હા.
આ આ એટલે જ આ જુઓ તમે, આ જૂઠું બોલીને છે ને, હે ને ટણાટણ
અરે ભાઈ ખોટું ના બોલાય, ખોટું ના બોલાય.
આ ખોટું બોલે ને તો જો ફરીએ બાઈક કઈ નવું લાવ્યો જો હતો, કેટીએમ જો હતો, પેન પેન જો હતો,
હા એ ભાઈ તમે બાઈક કેમ નહીં, બાઈક ને બધું નવું લાવો યાર, તમે સાચું બોલો.
જો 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 આ આપણા જો જો ફોન ઉપર ફોન આવે ને, જો ફોન નવો લાવ્યા રેડમી
હા હવે યાર અમારે તો ફોન ભાઈ ગયો.
વી વી હજારનો ફોન નવો. આ આ જૂઠું બોલે ને એટલે. હવે બ્રો તાર પૈસા ના આલવા હોય ને તો એક આઈડિયા બતાવું હું મસ્ત.
હા કેવી આઈડિયા બોલો ને.
હે માગવા વાળા કે ગમે તે કોક આવે ને તો એક કામ કરો, બેરા થઈ જાઓ તમે.
હા બોલો. હા તો સારું પણ
એવો ગમે તેટલું બોલ બોલ કરે તમારે. હે હે કંટાળી નાઈ જશે, તમારે પૈસા નહીં આલવા પડે.
એવું હા
ઉપરથી એવો આલીને જઈશ વાપરવાના.
સારું કંઈક તો કરવું પડશે હો.
મારે એક ભાઈ બંધનો ફોન આવ્યો પાછો.
હા વાત કરો વાત કરો યાર, મારે બહુ કોમ હતા.
એવું હલો
હાલો
બોલો ને ભાઈ.
હાલો, હા દંબા, તોતરસિંહ બોલ.
હા બોલ ભાઈ. હા હા બોલ ને ભાઈ, બહુ દાડો ફોન કર્યો તમે તો.
હા યાર, તમે એટલે આ તમારે એપા નીકળ્યો તો ઘર બાજુ, તમે ઘર બાજુ હો ને કે પા
હા હા અલે આ હું આ પેલો ભાઈબંધ ખરો ને મારો એક, પેલો પેલાજી કરીને છે એક ભાઈબંધ મારો, હમણાં હમણાં મારા ભાઈબંધી થી હ પેલાજી પેલા
કયો ભાઈબંધ? હું કીધું? અરે યાર પહેલા જ ના યાર ફોન લગાવું એમ તો ફોન સ્વિચ ઓફ આવે યાર, મારું કોમ હતું એનું.
તમારે શું કોમ પડ્યું એનું?
અરે દંબા, પૈસા લેવાના એન જોડે યાર, અને ફોન જ્યારે લગાવ સ્વિચ ઓફ બોલો ફોન.
એવું હ?
હા એટલે તમે એ જોડે તમે?
હા હું એમના ઘેર જ બેઠો હોઉં.
અરે પછી વાત કરું તમારે, ફોન આલો પહેલા જ દેન ફોન આલો.
એવું?
હા એ હા
હા ચાલુ રાખજો હો, હું આલુ.
કોનો ફોન આવ્યો?
તમે ઉભા રહ્યો,
હા
મીટ કરી દીજો.
હા
આ મારો ભાઈબંધ તમને જમનું ઓળખ?
શું નામ શું નામ?
પેલો તોતાસિંહ
અલ્યા એનો ફોન શું કા ઉઠાવ્યો તું માર જોડે આવીને પાછો?
મારો ભાઈબંધ હતું, ઉઠાવો તો પડે ને મારો ફોન. મને થોડી ખબર તારો ભાઈબંધ.
અલ્યા મેં એના જોડે પૈસા લીધા યાર.
શું વાત કરો?
તા હા અલ્યા દોઢ લાખ રૂપિયા લીધે યાર.
કેટલા કેટલા પૈસા લીધા? મેં તો કહી દીધું હું એના ઘેર જ બેઠો, અમે બે જોડે છે,
અરે તું પાછી કશું કહ્યું જ નહીં બીજું?
અમે બે જણા જોડે એમ કહ્યું.
અલે યાર નતું કહેવાનું યાર.
અલે કેવું પડે, મારો જીગરી ભાઈ બંધ હ.
અલ્યા પણ એવો હવે ફૂડુક દે નહીં આવશે તો હું શું કરે? આ રાજગડામાં પૈસા પૂરા નહીં થવાના ને એવો ચોહી પાહો ટપક્યો.
એક કામ કરવું પડે,
હા
બીજા લેવાના હશે ને
અલે લેવાનો તો પૈસા તો હ નહીં એમ કહું.
એને જોડે બહુ પૈસા ને કપા, બહુ પૈસા હ.
હા પણ એવું હાલશે તમને? પેલા તો હજુ પૂરા નહીં થયા ને ચોહી હાલવાનો.
મારો ભાઈ બંધ માહી હવે એને કશું કહેવાય ના. હવે એક કામ કરો, હું કહી દઉં કે હું એ પેલા જઈને ઘેર જ છું અને હું આલું ફોન, તું વાત કરી લે અને કઈ સારું સારું આવી જો આવી જો એમ કહી દે.
હા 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 હા
મારે એને ખોટું ના બોલાય અને
અરે તું મને જબરો ફસાય મને એવું લાગે.
ના ફસાવું. એવો ભાઈબંધ, એવો તું મારો ભાઈબંધ. ખબર?
હા
હવે કામ કર, મેં હમણાં કહ્યું ને બેરો થઈ જવાનું એમ ફોનમાં હલો હલો કશું સંભળાતું નહીં એટલે પછી તાર મને આવી દેવાનો પાછો ફોન.
હા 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 હે પેલ ખોલ હેર ખોલ હેર. પણ તું તું મને છેતરાવ નહીં પાહો હો, દગો ના કરું.
ના છેતરાવું ના કરું,
હાર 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 કર
પડી ના જાય. આટલું સી નાખ પેલા, હમણાં જ લીધો વીસ હજારનો.
લે.
હલો
હા, બહુ વાત કરી યાર.
અલ્યા હું આ બાદ ચા પીવા બેઠો તો ને એવા હા ને અમે પાણી ભરવા ગયા હતા.
એ તો એમાં પોણી જ ભરે એવો.
હા હા તે આલુ
હલો.
હા પેલા ચમનું કર્યું પેલું?
હા અરે ભાઈ,
એટલે ફોન સ્વિચ ઓફ આવે તારો.
હા
આ પૈસા આલવાના કે નહીં આપવાના? કેટલો ટોપ કર્યો?
હલો
હા હાલો,
હલો
બેરો થઈ ગયો લ્યા.
હલો.
આ પૈસાનો બોનો. આ હાલો હાલો હાલો
અરે બોલતું થા નહીં, કશું બોલતું થા નહીં, આ બોલતું જ
હા, શું વાત કરો?
હાલો.
નહીં.
હેલો, હા
હા દંબા, અરે યાર આ બોલતો જ નહીં. હાલો હાલો કર, શું થયું અને શું કર્યું?
હા, અરે
હા આ પૈસા આ જોયું ને, પૈસા બોનો કાર.
અરે પણ એવા હું આવ્યો ને કોણની દવા બતાવતા હતા, સંભળાતું નહીં સંભળાતું નહીં એમ કરતા હતા.
હા એવું?
હોવ
એ પણ એ પૈસા મારા તો ચારનો ટોપો કરાય યાર, કેટલો ટોપો કર્યો ને.
લે આ પણ હું શું કરું કયો?
હા હેડો, હું આવું ભેરો થવા.
હા હા, તમે આવી જાઓ, એક કામ કરો.
હા તમે બે, હું આવી જાઉં. હા એ હા.
હા આવો આવો. હા એ હા, ખબરો હવે આવો.
અહીંયા આવે, હવે શું કરે
હ હા, ચુકલો બેરો થઈ જાવ તું.
એવું?
હવ કશું ભરવાનું જ નહીં કોઈનું.
હા હેડો,
હું બેઠો હોય
હા હા આશ
જોજો. હો હા, પેલો આવો.
હા હા હા
હો મને હારું.
ઓ દંબા આવો, જય ભગવાન.
અરે આવો આવો, જય ભગવાન. બેહો.
આવો પહેલા જ, ઓ પહેલા જ. એટલે દંબા આ શું થયું આને?
ઈ ખબર હું આવ્યો ને તારનો,
આ નાટક લાગે, નાટક. અને આ દોઢ લાખ હાલવા પડે ને, આ નાટક લાગે મને તો.
હું તો આવ્યો ને તારનો એને કહું.
અરે
અલે આ પેલા અલે ભરતો જ નહીં તો હું કોક છોકરાની રાહ જોઈ રહ્યો, કોક આવે તો એને એની ભાષામાં સમજાવ.
આવો
આ જય ભગવાન સાહેબ બોલતો કેમ? હવે હાલો હાલો કર્યું ફોનમાં યાર.
જોયા એવું જોવે ને એટલે એમ જ કરે. જય ભગવાન.
એવું આ ચાલુ, આ શું થયું?
શી ખબર,
આ બીમારી ચારની આવી હતી
આમ અડે તો ખબર પડે.
એવું? પૈસા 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 પૈસા. અરે યાર દંબા માં તો હે ને કંટાળ્યો ને.
પૈસા
નોટ્યો
નહીં ખબર.
અરે દંબા હોતો હોય પણ આવું
પૈસા લેવા આયા હો, પૈસા
પણ ધીમે રહીને બોલો ને, મારો કોણ તૂટી જાય.
હે ને કોણ તૂટી જાય કે મારા પગ તળિયો ગહાઈ ગયો.
તા હું હોભળું યાર.
પૈસા લેવા આયા હો.
ભાઈ પૈસા પૈસા આપે.
હા
અરે સમજાવો ને, એ કંઈક કરો યાર દંબા તમે યાર,
અલ્યા પૈસા
અલ્યા ભાઈ મારે નહીં જોતા,
મગજનું દહીં કરે ને યાર.
પેલા લીધા હે જ પાછા નહીં હાલવાના મારે.
અરે દંબા કઈ
તારો ભા લેવા નહીં, હાલવા નહીં, લેવા આયા છો.
ભાઈ, ઓ પેલા પૈસા પૈસા દોઢ દોઢ લાખ આલ્યા હતા ને, એ પેલો છોકરો તારો પૈને આવ્યો દોઢ દોઢ લાખ.
હા હા
અરે કોનમાં કોમનો જોરથી
એ એક્શન કરવી પડશે થોડી વાર.
કરો ને તમે જે કરો, પણ પૈસા કરો, હું તો કંટાળ્યો નહીં
નહીં જોતો
નહીં લેવા, નહીં લેવા
પૈસા. દંબા
બાપા, આટલા પૈસા પૂરા નહીં થતા. રાજગડો વેચીને પૈસા અમને હાલવાના. હા, પૈસા આટલા જ પૈસા પૂરા નહીં થતા, નહીં જો તમારે.
દંબા મારે તો વેજાય નહીં જોતું કઈ, મારે દોઢ લાખ આલે એ પાછા કો હાલ દે દોઢ. આ રાજગૃહ બાજુ ગોન્યો ભરી આ
પણ હું શું કહું, એના જોડે પૈસા નહીં હતા, કશું નહીં. આ રાદગડો વેચીને તો જેટલા પૈસા
તું મને ચા ના આલે, તું વાયદો કર મને. અરે ભાઈ પહેલા જ, અરે દંબા કોમ ને યાર,
હા,
બોલાવા
તું ચા ના આલે મને.
પણ કુણા વાણે અત્યારે તો વાણા નહીં કરવાના.
અરે યાર
અમારા છોકરાને તો કરી દીધું વાણું બાણું.
દંબા આ તો ઊંધું બાપ યાર,
તા હમણાં જ લાયા યાર,
આ ચાના આલે એમ કહો ને ઓને
હમણાં જ લાયા, હજુ બહુ ટાઈમ નહીં થયો.
જો તા.
આ વૈશાખ વૈશાખમાં મેં કીધું પેલું એવું કરી દઈએ વાણું તો આવી જાય બૈરું, અને એકન કામ કરતું થઈ જાય ને.
અરે કંટાળ્યો પૈસા કંટાળ્યો ઓના યાર.
તા
આપણે પૈસાની વાત કરીએ તો ઓના ઉપર પહોંચ્યો
આ લગડોમાં હલવા જવાનું હોય ચોય કે ચોય જવાનું હોય કંકુતરીમાં, એટલે આગું પાછું કરવા લાગે
ઓળા આવી ગયો.
ભાઈ. એમ નહીં કહેતો પૈસા ચાના આલે, વાયદો કર વાયદો.
યાર. અલ્યા ભાઈ, સોનો કાયદો? તું કાયદો, હું પૈસા દૂધ ધોઈને તાર પૈસા આલ દે, હું કશો કાયદો નહીં બતાવું, બરાબર? હું કશું રકમ બકમ આગું પાછું કરી નાખીને તને પૈસા આલ દે, બરાબર? હું કશાનો કાયદો નહીં પેલું એવું કરું.
અરે દંબા શું કરું યાર,
શું થશે?
હો, ચિંતા ના
તમે શું લેવા આલ્યા હતા પણ એમ કહો ને.
અરે આ હું શું કરું, ફસાઈ ગયો યાર, ફસાઈ ગયો ઓના આલીનું.
કરે, સ્યાદે ચિંતા ના કરે. હા
હા,
આ તો ઊંધી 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 વાત કરે, વાયદાની જગ્યાએ કાયદા બતાવે, મને ઉપર કાયદો બતાવે.
હું તો જો કોઈને હાલવાના નહીં, કોઈ લેવાના નહીં.
દંબા યાર તમારી વાત હા કેવું પડે
જો
ના યાર, કાયદેસર હાલ દેવાના પૈસા.
યાર.
હું આ પૈસા આવે ને રાજગડો વેચે ને કાયદેસર પૈસા હાલ દેવાના, નહીં હાલું એમ નહીં.
આ આ બેરો હે ને
તા
હા બસ એ
હું હાલ
એવો તો
રાજા
દે એવું નહીં હો.
આપણને બેરા કઈ નાખશે આવો.
તા
એટલે તું પાક્કો વાયદો કરી દે મને પહેલા કે આ દિવસ મળશે, આ તારીખ, ગમે તે તારીખ હાલ મને.
અલે સોનો કાયદો?
એટલે કાયદો નહીં વાયદો, પૈસા હાલવાનો પૈસા. આ દોઢ લાખ લીધા એની વાત કરો કે વાયદો કર તું મને, આ દિવસ આલે, મહિને આલે, બે મહિને. અરે દંબા આ તો તમારું ભય બંધ ના કર્યો. હા ને યાર કંટાળ્યો હું, કંઈક કરો યાર.
તું પાકો વાયદો કર.
અલ્યા હું કાયદો નહીં કશાનો કરતો યાર,
અરે યાર દંબા ચોહી હું આવી ગયો તમારા લીધે આવ્યો ને આ તો મારો.
હું કાયદેસર કરું.
ઓ પેલા હવે ચાન આવું,
હા
થોડાક નજીક આવીને બોલો, એ નહીં વપરાય.
હવે ચાન આવું.
અલ્યા નહીં ના હું મારતો, હું તો હવે ખંડોળી ના લાગે યાર, હવે ખંડોળી ના લાગે, હવે ખંડોળી સ્યાદે ના હોય.
અરે યાર કંટાળ્યો યાર.
પેલું બાજરી હોય ને તો એમાં ખંડોળી બંડોળી લાગે યાર, આમાં ખંડોળી ના લાગે.
અરે ભાઈ સાહેબ સમજાવો સમજાવો યાર.
બેરીઓ ચાણ આવું એમ કહ્યું ને આવું કે ના આવું
તાન તો
આ તો બધું આખું પેલું એવું કરી નાખું ને તોય ખંડોળી ના આવે.
ખંડુડી ના
હા
આ બે તો આવું જ કરતા છે. હું તો કંટાળ્યો યાર. આ દોઢ લાખ આ તો મારે તો તર્યો આ જો દે ચંપલ ગહાઈ જો યાર. લેડ હું નીકળું તા હવે એના હાલવા હાલે કંટાળ્યો હું તો ગોડા જોડે ચો માથો જોડે બેરિયા જોડે.
એવું
હા લેડ આવજો.
હા
આવજો. હા પહેલાજી આવજો.
બેહો ને.
ના ના આવજો. હેરો નેકરું.
એ એ બેહો બેહો, જાઓ જાઓ આગળ.
એ આવજો.
ધંબા, તમે યાર ખરો આઈડિયા બતાવ્યો હો.
જોયું ને તા ખાઈ ગયો.
તા હું ફાઈ ગયો હો ને કે મારે મારે તો બોચ્ચો આંસુ આવી ગઈ હતી. મેં કીધું પાડી દેશે પાડી દેશે, મેં કીધું નહીં જોતા.
જોયું તારો ભરત કેવું કહ્યું? હવે જોતા નહીં, હવે બેરો થઈ ગયો. આવું એમ કરી કરી ના ટાટ માટ ફરું તો હતો.
હા હા, તમારી જોડે બુદ્ધિ ખરી હો.
તા
હા
બુદ્ધિ એટલે દંભાની, સમજ્યા?
હા, એ વાત સાચી હો. અને હોય બુદ્ધિ ની અણી તો થવાય મિલકત ના ધણી.
તો થવાય મિલકત ના ધણી, સમજ્યા?
વાત સાચી હો.
તા બોલો.
વાહ વાહ વાહ. હમ
જય માતાજી મિત્રો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પાછું આવું ના કરતા માર જેવું હો. હેડો જંબા.